હેલો ફ્રેન્ડ્સ, હું ક્વિક જીકેમાં લઈને આવી છું તમારા માટે એક મસ્ત મજાનો પ્રશ્ન, જે તમારે આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને આ જ રોચક તથ્ય મેં મૂકેલું છે મારી કોમ્યુનિટી ટેબમાં. ઓકે, તો આપણે જોઈશું. નીચેના વિધાનો વિશે, તથ્ય વિશે વિચાર કરો. નીચેના તથ્ય વિશે વિચાર કરો. હરિની અમરાસુર્યા શ્રીલંકાના ત્રીજા મહિલા વડાપ્રધાન બન્યા. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા કે પ્રધાનમંત્રી હતા. શ્રીમારો ભંડારનાયક નેપાળના તેમજ વિશ્વના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. અને ચોથું, ચંદ્રિકા કુમાર નાયમ ભંડારનાયક શ્રીલંકાના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ તેમજ બીજા વડાપ્રધાન હતા. રાઈટ? બોલો, આમાંથી કયું વિધાન સાચું છે? વિધાન એક, બે, ત્રણ સાચા છે. વિધાન બીજું, વિધાન એક, બે, ત્રણ સાચા છે. ત્રીજું, વિધાન બે, ત્રણ સાચા અને ચાર સાચા છે. અને બીજું કે વિધાન એક, બે અને ચાર સાચા છે. કયું છે? તો હરિની અમરસુર્યા શ્રીલંકાના ત્રીજા મહિલા વડાપ્રધાન બન્યા. યસ, હાલમાં જ એમની નિમણૂક કરવામાં આવી છે. રાઈટ. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. રાઈટ. શ્રી મારો ભંડાર નાયક નેપાળના તેમજ વિશ્વના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. રાઈટ. પણ કેટલું રાઈટ છે? નીચેનું વિધાન જ સાચું છે. તે નેપાળના ના, નેપાળના નતા, તે હતા શ્રીલંકાના. ઓગણીસો સાહીઠમાં એમની નિમણૂક કરાઈ છે. રાઈટ. તો ત્રીજું વિધાન ખોટું છે. તો આમાં એલિમિનેટ કરો. કયું છે? અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે. તો that means આ ત્રણે ખોટા અને ચોથું વિધાન આપણું સાચું. ઓલવેઝ એલિમિનેટ મેથડથી આપણો જવાબ સાચો મળશે. ચંદ્રિકા કુમાર નાયમ ભંડાર નાયક શ્રીલંકાના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. યસ, એ મહિલા રાષ્ટ્રપતિ પણ હતા અને બીજા વડા મહિલા વડાપ્રધાન પણ હતા. અહીંયા મેં મહિલા લખવાનું ભૂલી ગઈ છું ફ્રેન્ડ્સ. અને આ પદ ઉપર રહેનાર એ એક માત્ર મહિલા છે કે જે વડાપ્રધાન પણ બની છે અને રાષ્ટ્રપતિ. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ, મજા આવી ને? આ રોચક તથ્ય મેં મારી કોમ્યુનિટી ઉપર મૂકેલું છે, તો તમે લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. બાય.